છું Vaja Ram અને ખેતીવાડીની અંદર આપણે જોઈ રહ્યા છે કાળા ડબાંગ વાદળો જ્યારે થાય છે ત્યારે ખેડૂતો પોતાનું અનાજ અને અડદ મગ સાચવી રહ્યા છે, ઢાંકીને રાખ્યા છે. માલઢોર માટે, ગાયો માટે ઘાસ સારો છે. ઝડપથી બાજરીનું વાવેતર હતું અને એને પવન પાણીને કારણે નુકસાન થવાને કારણે ઝડપથી લઈ લીધું છે અને એ ઘાસ સારો છે, બગડી ગયો છે. આકાશમાંથી વાદળમાંથી છાંટા ચાલુ થઈ ગયા છે અને આ છે ભરોટિયા મગના મગ છે, મગ. વરસાદના છાંટા પડી રહ્યા છે અને ખેતરની અંદર ખેડૂતો હવે મૂંઝાઈ ગયા છે. કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે. ખેડૂતો ઝડપથી પોતાનો પાક લઈ, આમાં હતા તરબૂચ ઝડપથી લઈ લીધા. સામે ખેતરમાં દેખાય છે અડદ, બાજરીનો સારો વરસાદને કારણે બગડી ગયો છે. અડદ લઈ રહ્યા છે ઝડપથી અને આમ આગળ જે પાથરા દેખાય છે એ ખેતરની અંદર મગ વાવેલા છે.
અડદના ખેતરોમાંથી પાક લઈને ઝડપથી તૈયાર કરી ચોમાસાની સિઝન આવે તે પહેલાં તૈયાર થઈ ગયું છે. વરસાદને કારણે ઘાસચારો પણ ઝડપથી લઈ રહ્યા છે. તરબૂચ વેચાતા નથી, ડુંગળી ચૂડાવાળીને મૂકવી પડી છે. પવન સાથે ધોધમાર વરસાદ પડી ગયો છે.
ક્યાં ગામમાંથી આવ્યો?
મમ્મી, મોબાઈલ લઈ મમ્મી.
એ મમ્મી, ટેલાની બાઈને નીકળી ગયું.
કોઈ પડે નહીં હો.
એ ટેલાની બહાર, ટેલાની બાઈને નીકળી ગયું.
દોડી રવિ જા.